નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજે આપણે વિડીયોમાં Pradhan Mantri Internship Yojana વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં હું તમને એલિજિબિલિટી ક્રાઇટેરિયા, તમને શું બેનિફિટ મળશે, આ યોજનાના જે મુખ્ય ઉદ્દેશ્ય છે વગેરે જેવી ચર્ચા આજે આપણા વિડીયોમાં કરવાના છે. મિત્રો, તો તમે અંત સુધી બન્યા રહેજો અમારા વિડીયોમાં. મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ભારત સરકાર દ્વારા યુવાનોને રોજગારી અને કૌશલ્ય વિકાસની તકો પૂરી પાડવા માટે અનેક યોજનાઓ શરૂ કરવામાં આવી છે. આવી જ એક મહત્વપૂર્ણ યોજના છે જેનું નામ છે Pradhan Mantri Internship Yojana, જે યુવાનોને ટોચની કંપનીઓમાં ઇન્ટર્નશીપની તકો પૂરી પાડે છે. આ યોજના ખાસ કરીને એવા યુવાનો માટે રચાયેલી છે કે જેઓ એકવીસ વર્ષથી લઈ અને ચોવીસ વર્ષ વચ્ચેના છે. આ ઉપરાંત મિત્રો, જે લોકો આ ઇન્ટર્નશીપ યોજનામાં સામેલ થશે તે લોકોને કુશળતા શીખવી અને વ્યવહારિક અનુભવ મેળવવા ઈચ્છતા હોય તેઓ લોકો આમાં જોઈન કરી શકે છે. હવે મિત્રો, આપણે ટેબલ ઓફ કન્ટેન્ટ્સ જોઈ લઈએ છીએ. તો આપણે મિત્રો, હું તમને આમાં પ્રાઇમ મિનિસ્ટર ઇન્ટર્નશીપ યોજના છે તે તમને ગુજરાતીમાં સમજાવીશ. આ ઉપરાંત તમને હું એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું છે તેના વિશે માહિતી આપીશ. યોજનાનો મુખ્ય હેતુ અને મહત્વ વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે અરજી કેવી રીતે કરવી તેના વિશે આપણે ચર્ચા કરીશું અને મિત્રો, આપણે જે હાઇલાઇટ ટેબલ છે તે પણ આપણે એક વખત ચેક કરી લેશું. હવે સૌપ્રથમ મિત્રો, આપણે પ્રાઇમ મિનિસ્ટર ઇન્ટર્નશીપ સ્કીમ શું છે તેના વિશે આપણે ચર્ચા કરીએ. તો ભારતના યુવાનો માટે એક નવી આશાનું કિરણ છે. આ યોજના હેઠળ યુવાનોને દર મહિને રૂપિયા પાંચ હજારનું ભથ્થું આપવામાં આવે છે, જે તેમને આર્થિક રીતે સહાય કરે છે. આ ઉપરાંત એક વખતનું રૂપિયા છ હજારની ગ્રાન્ટ પણ આપવામાં આવે છે, જે ઇન્ટર્નશીપ દરમિયાન તેમને મૂળભૂત જરૂરિયાતને પૂરી કરવામાં મદદ કરે છે. હવે મિત્રો, મેં તમને કીધું એમ કે જે લાભ એટલે કે બેનિફિટ શું મળશે, તો મહિનામાં તમને ભથ્થું રૂપિયા પાંચ હજાર આપવામાં આવશે. એક વખત તમને ગ્રાન્ટ મળશે, જે રૂપિયા છ હજારની તમને ગ્રાન્ટ મળવા પાત્ર રહેલી છે. આ ઉપરાંત મિત્રો, તમને વાસ્તવિક કાર્યનો અનુભવ એટલે કે વિવિધ ક્ષેત્રોમાં તમે જે કામ કરશો તેનો તમને વાસ્તવિક અનુભવ કરવા મળશે. આ ઉપરાંત મિત્રો, વ્યવસાયિક નેટવર્કિંગ કે ઉદ્યોગના નિષ્ણાતો સાથે તમને જોડાવા માટેની તક પૂરી પાડવામાં આવશે. હવે મિત્રો, આપણે પાત્રતા અને માપદંડ વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો ઉંમર મિત્રો એકવીસ વર્ષથી લઈ અને ચોવીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાતમાં તમે ધોરણ દસ, ધોરણ બાર, પોલિટેકનિક અથવા તો ડિપ્લોમા કરેલું હોવું જોઈએ, અથવા તો તમે કોઈપણ ગ્રેજ્યુએશન કરેલા હશો તો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. ફેમિલી ઇન્કમની વાત કરીએ મિત્રો, તો પરિવારના કોઈપણ સભ્યની આવક આઠ લાખ રૂપિયા કરતાં વધુ ન હોવી જોઈએ. અરજી અને અન્ય લાયકાત માટે મિત્રો, અરજદારને સરકારી સેવામાં ન હોવા જોઈએ.
હવે મિત્રો, આપણે યોજનાનો મુખ્ય હેતુ અને મહત્વ વિશે આપણે ચર્ચા કરીએ. પ્રાઇમ મિનિસ્ટર ઇન્ટર્નશીપ સ્કીમનો મુખ્ય ઉદ્દેશ્ય યુવાનોને નવી કુશળતા શીખવી અને તેમને વ્યવસાયિક જીવન માટે તૈયાર કરવો. આ યોજના હેઠળ યુવાનો ટોચની કંપનીમાં ઇન્ટર્નશીપ કરી શકે છે અને શ્રેષ્ઠ ક્ષેત્રોમાં તેઓ અનુભવ કરી શકે છે. વિશિષ્ટ ફાયદામાં મિત્રો આપણે ચર્ચા કરીએ તો કૌશલ્ય વિકાસ મળશે. યુવાનો માટે નવી ટેકનોલોજી, મેનેજમેન્ટ, માર્કેટિંગ અને અન્ય ક્ષેત્રોમાં કુશળતા વિકસાવવાની તક મળશે. વેપારિક નેટવર્કિંગ, શ્રેષ્ઠ ઉદ્યોગો સાથે જોડાવા માટે નેટવર્કિંગ કરવાની તક તમને મળશે. અને વ્યાવસાયિક અનુભવ, યુવાનોને કાર્યક્ષેત્રમાં વાસ્તવિક અનુભવ મેળવવા માટેનું આ મંચ તમને પૂરું પાડવામાં આવશે. હવે મિત્રો, અરજી પ્રક્રિયા કેવી રીતે કરવી? તો પ્રાઇમ મિનિસ્ટર ઇન્ટર્નશીપ સ્કીમ માટે અરજીઓ સહેલાઈથી તમારે P M internship dot M C A dot G O V dot in ઉપર તમારે ઓનલાઈન રજિસ્ટર કરવાની રહેશે. આ વેબસાઇટ પર તમને મિત્રો એક ક્યુઆર કોડ આપવામાં આવ્યો છે, જેને તમારે સ્કેન કરી સીધા જ રજિસ્ટ્રેશન પેજ પર તમે પહોંચી શકશો. અરજી કરવાની સરળ પ્રક્રિયા છે મિત્રો. ક્યુઆર કોડને તમે સ્કેન કરશો એટલે તમે પેજ ઉપર જશો. અહીં તમારે ફોર્મ ભરવાનું રહેશે, જેની સાથે તમારે જરૂરી દસ્તાવેજો છે તે તમારે સબમિટ કરવાના રહેશે. મિત્રો, આ ઉપરાંત તમને વધુ વિગત માટે ટોલ ફ્રી નંબર પણ આપેલા છે, one eight double zero one one six zero nine zero પર તમે સંપર્ક કરી શકો છો. તો મિત્રો, હું તમને હજી ટૂંકમાં સમજાવી દઉં છું કે ઇન્ટર્નશીપ યોજના શું છે. મિત્રો, માની લો કે તમે ધોરણ દસ પાસ છો, પોલિટેકનિકમાં તમે ડિપ્લોમા કરેલું છે અથવા તો કોઈ પણ તમે ગ્રેજ્યુએશન કરેલું છે. અત્યારે મિત્રો તમારી પાસે નોકરી નથી અને મિત્રો ઘણી વખત કેવું થતું હોય કે કોઈ જગ્યાએ તમે જોબ કરવા જાઓ ત્યારે તમે ફ્રેશરને એપ્લાય કરતા નથી, તેવા કિસ્સામાં તે લોકો એક્સપિરિયન્સ માગતા હોય. તો મિત્રો, હવે થાય છે કેવું કે એક્સપિરિયન્સ તમારી પાસે હોતો નથી એટલે તમે ક્યાંય જોબ માટે એલિજિબલ ગણાતા નથી. આ યોજના થકી મિત્રો તમારે કોઈ પણ એક્સપિરિયન્સની જરૂર નથી. જો તમારી ઉંમર એકવીસ વર્ષથી લઈ અને ચોવીસ વર્ષની વચ્ચે હોય મિત્રો, તો તમે આ યોજનામાં લાભ લઈ શકો છો, જેમાં તમને મિત્રો ઇન્ટર્નશીપ કરવાનો મોકો મળશે. ઇન્ટર્નશીપ કરવાથી મિત્રો મેં તમને કીધું ઘણા બધા લાભ મળશે. આ ઉપરાંત તમને અમુક સ્ટાઇપન્ડ પણ આપવામાં આવશે અને એક વખત તમને ગ્રાન્ટ પણ આપવામાં આવશે, જે મેં તમને આગળ કીધેલી છે. તો મિત્રો, આશા રાખું છું કે આ યોજના અંતર્ગત જે પણ માહિતી મેં તમને સમજાવી છે તે તમને ચોકસાઈપૂર્વક સમજાઈ ગઈ હશે. જો મિત્રો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેમનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આજે જ અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.